મોર્નિંગ બાળકો, કેમ છો? મજામાં છો ને? જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school, ધોરણ બે, ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બાર એક બે હજાર એકવીસ, વાર મંગળવાર. આપણો વિષય છે ગણિત. ગણિતની અંદર પ્રકરણ નવ, મારો મજાનો દિવસ. આજે આપણે સ્વાધ્યાયપોથી કાર્ય કરીશું. પ્રશ્ન નંબર એકથી ચાલો સ્વાધ્યાયપોથીની અંદર ધ્યાન આપો. એની અંદર પાઠ નવ, મારો મજાનો દિવસ, એની બાજુમાં તારીખ લખો બાર એક બે હજાર એકવીસ, મંગળવાર. ચાલો હવે આપણે પ્રશ્ન નંબર એકથી શરૂઆત કરીએ સ્વાધ્યાયપોથીની અંદર જવાબ લખવાની. નીચેના પ્રશ્નોના જવાબ લખો. સવાલ આપણે પહેલાં વાંચીશું. નંબર એક, અઠવાડિયાના દિવસો કેટલા? અઠવાડિયાના કેટલા દિવસો હોય છે? સાત. તો અહીંયા આપણે લખીશું સાત, બરાબર સવાલની બાજુમાં જ લખાવવું જોઈએ. એક અઠવાડિયું બરાબર કેટલા દિવસ? સાત. નંબર બે, અઠવાડિયાનો પહેલો વાર કયો છે? પહેલો વાર કયો છે? સોમવાર. તો અહીંયા આપણે લખીશું સોમવાર. જોડણી બરાબર લખવાની. હવે તો તમને બધું પાકું થઈ ગયું જ હશે ને? નંબર ત્રણ, અઠવાડિયાનો ચોથો વાર. તો પહેલો વાર સોમ, બીજો મંગળ, ત્રીજો બુધવાર અને ચોથો વાર ગુરુવાર. તો અઠવાડિયાનો ચોથો વાર કયો આવશે? ગુરુવાર, બરાબર. ચાલો હવે ચોથો નંબરનો સવાલ, અઠવાડિયાનો છેલ્લો વાર કયો? રવિવાર. સાતમો વાર કયો? રવિવાર. તો છેલ્લો વાર રવિવાર, બરાબર. નંબર પાંચ, મંગળવાર પછીનો તરતનો વાર. મંગળવાર પછી આપણે બોલીએ સોમવાર, મંગળવાર, બુધવાર. તો મંગળવાર પછી કયો વાર બોલાયો? બુધવાર. તો અહીંયા આપણે લખીશું બુધવાર. મંગળવાર પછી કયો વાર આવે? બુધવાર. છ નંબરનો સવાલ, શનિવાર પહેલાંનો તરતનો વાર. શનિવારની પહેલાં નહીં આવડે તો બધા વારના નામ બોલતા જવાના. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર. તો શનિવાર પહેલાં શું બોલાયું? શુક્રવાર. તો શનિવારની પહેલાંનો વાર શુક્રવાર. કની અંદર આડી લીટી કરવાની, કને ફાડવાનો. શુક્રવાર. શનિવારની તરત પહેલાંનો વાર કયો છે? શુક્રવાર. ચાલો આગળ આઠમો નંબર ઊભા રહો. આગળ સાતમો નંબર, બુધવાર પછીનો તરતનો વાર. બુધવાર પછી શું આવે? ગુરુવાર. તો અહીંયા આપણે લખીશું ગુરુવાર. બુધવાર પછી શું આવે? ગુરુવાર, બરાબર. રવિવાર પહેલાંનો તરતનો વાર કયો? રવિવારની પહેલાં શું બોલાય? શુક્રવાર, શનિવાર, રવિવાર. તો કયો રવિવાર પહેલાં શું આવે? શનિવાર. તો અહીંયા આપણે લખીશું શનિવાર. રવિવારની પહેલાંનો વાર શનિવાર. નંબર નવ, સોમવાર અને બુધવારની વચ્ચેનો વાર કયો? સોમવાર, મંગળવાર, બુધવાર. તો વચ્ચે કયો વાર બોલાયો? મંગળવાર. અને એટલે કે સોમ અને બુધવારની વચ્ચે મંગળવાર આવે. નંબર દસ, ગુરુવાર અને શનિવારની વચ્ચેનો વાર કયો? ગુરુવાર, શુક્રવાર, શનિવાર. તો વચ્ચે કયો વાર આવ્યો? શુક્રવાર. તો આપણે અહીંયા જવાબમાં લખીશું શુક્રવાર. ગુરુવારના, સોરી, અગિયાર નંબર, સોમવારના બે દિવસ પછી. સોમવારના બે દિવસ પછી એટલે અહીંયા જોજો, સોમવાર પછી મંગળવાર, બુધવાર, આ બે દિવસ ગયા તો કયો વાર આવ્યો? ગુરુવાર. તો સોમવારના બે દિવસ પછી કયો વાર આવશે? ગુરુવાર. બે દિવસ પછીનો ત્રીજો વાર લખવાનો. ચાલો હવે નંબર બાર, ગુરુવારના બે દિવસ પછી કયો વાર આવે? હવે આ ગુરુવાર આપણો આવ્યો, ગુરુવાર પછી બે દિવસ ગણો, શુક્રવાર અને શનિવાર બે દિવસ ગયા તો કયો વાર આવ્યો? રવિવાર. તો અહીંયા આપણે શું લખીશું? ગુરુવારના બે દિવસ પછી રવિવાર. શુક્ર શનિ બે દિવસ ગયા ને. ચાલો નંબર તેર, શનિવારના સાત દિવસ પછી કયો વાર આવે? હવે શનિવાર જુઓ, આ શનિવાર આવ્યો, એના સાત દિવસ પછી એક બે ત્રણ ચાર પાંચ છ, સોરી એક બે ત્રણ ચાર પાંચ છ સાત, તો કયો વાર આવ્યો સાત દિવસ પછી? રવિવાર. તો અહીંયા આપણે લખીશું રવિવાર. નંબર ચૌદ, બુધવારના ત્રણ દિવસ પછી કયો વાર આવે? કયો વાર છે? બુધવાર. તો બુધવારના કેટલા દિવસ પછી? ત્રણ. તો આપણે ગણીએ એક બે ત્રણ, તો ત્રણ દિવસ પછી કયો વાર આવ્યો? રવિવાર. ગુરુવાર, શુક્રવાર, શનિવાર પછી આવે રવિવાર. તો અહીંયા પણ આપણે રવિવાર આવે. બુધવારના ત્રણ દિવસ પછી રવિવાર. જવાબ ધ્યાનથી લખજો, ચૌદ સવાલ છે તો તમારા જવાબ પણ ચૌદ આવવા જોઈએ. આ લીટીને પકડીને જ લખજો. ચાલો ચાલો, પ્રશ્ન એક. અહીંયા પણ પ્રશ્ન એક છે, જોડો. આગળ પ્રશ્ન લખેલો નહીં હતો, અહીંયા છે એટલે જોડો. જોડકા જોડવાના છે આપણે. ગુરુવાર, તો ગુરુવાર કેટલામો વાર છે? સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર. તો કેટલામો વાર થયો? ચોથો. તો અહીંયા આપણે ગુરુવારને આપણે ચાર સાથે જોડીશું. જોડાઈ ગયું? ચાલો, શનિવાર, તો સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર. તો શનિવાર કેટલામો વાર થયો? છઠ્ઠો. તો આપણે શનિવારને છ સાથે જોડીશું, બરાબર? ચાલો, હવે શું છે? રવિવાર. તો અઠવાડિયાના સાત દિવસ, તો રવિવાર કેટલામો વાર થયો? સાતમો. તો આપણે રવિવારને જોડીશું સાત સાથે. મંગળવાર, તો સોમવાર, મંગળવાર, તો કયો વાર થયો? બીજો. તો મંગળવારને આપણે જોડીશું બે સાથે, બીજા વાર સાથે, બરાબર? હવે શુક્રવાર, તો બધું આંગળી પર ગણવાનું, પછી જ જવાબ તમારે જોડવાનો. શુક્રવાર એટલે સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર. તો કેટલા વાર, કેટલામો વાર થયો? પાંચમો. તો આપણે શુક્રવારને જોડીશું પાંચ સાથે. બુધવાર, તો બુધવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, કેટલામો, કેટલા વાર થયો? નંબર ત્રીજો. તો આપણે બુધવારને ત્રણ સાથે જોડીશું. સોમવાર, તો સોમવાર કેટલામો વાર છે? પહેલો. તો સોમવારને આપણે એક નંબર સાથે જોડીશું, પહેલો વાર, બરાબર? તમે આ જોડકા જોડજો, ખોટું થઈ જાય નહીં. પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ લખો. ગઈકાલે, આજે, આવતીકાલે આપણને ત્રણ દિવસ બતાવ્યા છે. આજ, ગઈકાલે, આજે અને આવતીકાલે, બરાબર? તો અહીંયા શુક્રવાર આપણને આજે શુક્રવાર છે એમ બતાવ્યો છે. તો શુક્રવારની પહેલાં ગયો વાર કયો હતો? ગુરુવાર. અને હવે પછી આવે જે આવતીકાલે આવવાનો છે તે વાર કયો હતો? શનિવાર, બરાબર ને? આજે પણ આપણો શુક્રવાર જ છે. સોરી, આ આજે અહીંયા શુક્રવાર બતાવે છે. શુક્રવારની પહેલાં ગુરુવાર અને પછીનો વાર શનિવાર, એટલે આવતીકાલે શનિવાર એમ બતાવે. હવે રવિવારની પહેલાં કયો વાર આવે? ગઈકાલે કયો વાર ગયો? તો રવિવારની પહેલાંનો વાર લખો અહીંયા, શનિવાર. રવિવારની આગળનો દિવસ શનિવાર અને આવતીકાલે રવિવાર પછીનો દિવસ કયો? સોમવાર. તો અહીંયા આપણે લખીશું સોમવાર, બરાબર? હવે ગુરુવાર આપ્યો છે, તો ગુરુવારની આગળનો દિવસ કયો? બુધવાર. તો પહેલાં આપણે આ જ ખાનામાં લખીશું બુધવાર. બુધવારની પહેલાંનો દિવસ કયો? મંગળવાર. તો અહીંયા આપણે લખીશું મંગળવાર. લખ્યા પછી જરાક વાંચન કરી લો તો આપણું ખોટું નથી એ ખબર પડી જાય. મંગળવાર, બુધવાર, ગુરુવાર આવી ગયો.
હવે પહેલાં આપણને કયો વાર આપ્યો છે? બુધવાર. તો બુધવાર પછીનો વાર લખીએ આપણે. શું આવશે? ગુરુવાર. બુધવાર પછી શું આવશે બાળ મિત્રો? ગુરુવાર. ને ગુરુવાર પછી શુક્રવાર. શુક્રવાર. આ કની અંદર કને ફાડવાનું ભૂલી જવાય નહીં, આ લીટી કરવાની યાદ રાખજો. વાંચી જઈએ, બુધવાર, ગુરુવાર, શુક્રવાર. હવે મંગળવાર આપ્યો છે, તો મંગળવારની પહેલાંનો વાર કયો? સોમવાર. તો અહીંયા આપણે લખીશું સોમવાર. મંગળવાર પછી કયો વાર આવે? બુધવાર. તો અહીંયા આપણે લખીશું બુધવાર. તો આપણે વાંચન કરી લઈએ. સોમવાર, મંગળવાર, બુધવાર ક્રમશઃ આવી ગયા ને? ચાલો, હવે આગળના બે ખાના ખાલી છે અને રવિવાર આપ્યો છે, તો અહીંયા આપણે શું લખીશું? ખબર પડી ગઈ ને? શનિવાર. રવિવારનો પહેલાનો દિવસ શનિવાર. શનિવારની આગળનો દિવસ શુક્રવાર. શુક્રવાર. આપણે વાંચન કરી લઈએ. શુક્રવાર, શનિવાર, રવિવાર. હવે રવિવાર આવ્યો છે. રવિવાર પછી શું આવે? ફરી પાછો સોમવાર. તો અહીંયા આપણે લખીશું સોમવાર. સોમવાર પછી મંગળવાર. સોમવાર પછી મંગળવાર. રવિવાર, સોમવાર, મંગળવાર. બાળ મિત્રો, આપણે આ પાઠ નવમા પાઠની આજે શરૂઆત કરીને, તો અહીંયા બરાબર તારીખવાર લખજો. આ ચૌદ જવાબ છે, તો તમારા જવાબ પણ અહીંયા સવાલ ચૌદ છે તો જવાબ પણ ચૌદ આવવા જોઈએ. જોડણીનું પણ ખાસ ધ્યાન રાખજો. નંબર બે સુધીના પ્રશ્નના જવાબ વ્યવસ્થિત લખજો, ખાલી જગ્યા વ્યવસ્થિત પૂરજો અને જાતે જ કામ કરજો, બરાબર ને? વ્યવસ્થિત લખજો અને વાંચતા પણ રહેજો. વારના નામ પાકા કરી નાખજો. Thank you.